આજ સુધી તાવમાં તમે ઉકાળેલું પાણી પીવું જોઈએ એવું બધી જ જગ્યાએ સાંભળેલું હશે, પણ શું તમે વિચાર્યું કે પાણી કેટલું ઉકળાવવું જોઈએ? આપણે તો માત્ર એવું જ માનીએ છીએ કે થોડો ઘણો ઉભરો આવી જાય એટલે બસ, પણ એ સાચું નથી. આયુર્વેદના યોગ રત્નાકર નામના ગ્રંથમાં ઉકાળેલા પાણી બનાવવાની એક ખાસ રીત કહેવામાં આવી છે. આવું ઉકાળેલું પાણી દવા સમાન કામ કરે છે. સ્પષ્ટ લખ્યું છે, ત્રિપાદહીનમ શ્લેષ્મઘ્નમ પાચનમ દીપનમ લઘુ. અર્થાત પાણીના 4 ભાગમાંથી ઉકાળીને 3 ભાગ બાળી અને એક ભાગ પાણી વધે એ પાણી ઔષધિ સમાન કામ કરે છે, ત્રણેય દોષોને ઓછા કરે છે. આ માટે જ્યારે તમને તાવ કે બીજો કોઈપણ રોગ થાય એના માટે 4 ગ્લાસ પાણી લ્યો, ઉકાળીને 1 ગ્લાસ પાણી વધે એટલે એને સરસ રીતે ગાળી અને એ પાણીનો જો ઉપયોગ કરશો તો એ ઔષધિ સમાન કામ કરશે અને અનેક પ્રકારે તમારા રોગમાં ઉપયોગી રહેશે. આવું પાણી દર કલાકે કલાકે થોડું થોડું ઘૂંટડે ઘૂંટડે પીવું જોઈએ, જે પાચનને સુધારશે, તાવ ઓછો કરશે અને વાયુપિત્ત કફ ત્રણેયને બેલેન્સ કરશે.